આજે હું તમારી માટે એવું કલેક્શન્સ લઈને આવી છું જેનાથી તમે રાતોરાત અમીર બની શકો છો. આખા સુરતમાં Ajmera Fashion સિવાય તમને આટલા સસ્તામાં ચણિયા ચોળી કોઈ નહીં આપશે. તો શું દર્શકો, તમે પણ ટાઇટલ વાંચ્યું ને તમે વિચાર્યું કે કેમ ના પાડી વિડીયો જોવાની? નહીં ને, મને ખબર છે તમે હો કે હું હોઉં, જે જગ્યાએ ના કે ને એ વસ્તુ પહેલા કરવાની છે, રાઈટ? મને ખ્યાલ જ છે, ના લખ્યું છે એટલે તમે કમ્પલસરી આ વિડીયો ઓપન કરીને જોવાના જ છો. તો ચાલો, આજે હું તમારી માટે એવું કલેક્શન્સ લઈને આવી છું જેનાથી તમે રાતોરાત અમીર બની શકો છો. હવે તમને લાગતું હશે કે હું એમ જ ફેંકા મારું છું, નહીં, બટ એવું નથી, રિયલમાં હું તમને કહું છું. આ છે ચણિયા ચોળીનું કલેક્શન્સ. હમણાં જે સિઝન ચાલી રહી છે, આ સિઝનમાં બીજું કંઈ વેચાય કે નહીં વેચાય, બટ કમ્પલસરી આની અંદર તમારે ફાયદો જોવાનો ને જોવાનો જ રહેશે, જે ચણિયા ચોળીના કોન્સેપ્ટ છે. તમને ખબર છે, ચાલો આપણે એક્ઝામ્પલ લઈ લઈએ. પહેલા તમારા ઘરે લગ્ન પ્રસંગની સિઝન છે, તમારા ઘરમાં કોઈના લગ્ન છે, કમ્પલસરી આપણા ઘરમાં લગ્ન છે તો આપણે મોટી ફેમિલી છે, બરાબર? આપણી મોટી ફેમિલીમાં મમ્મી, પપ્પા, ભાઈ, બેન, દેવર, જેઠાણી, જેઠ, નાના બચ્ચાઓ છે આપણા, એ બધા, તો બધાની શોપિંગ કરશું ને આપણે સાથે, બરાબર? હવે એક ચણિયા ચોળી આપણે દસ હજાર છે કે આઠ હજાર છે એના આસપાસ લઈશું, કાં તો આપણા ઘરમાં દીકરી છે, દીકરીના લગ્ન છે તો કમ્પલસરી આપણે એમને ગમતો ચણિયા ચોળી લઈ લઈશું, જે રીતના કે આઠ હજાર, દસ હજાર, નહીં તો છેલ્લે આપણી બજેટ વધારે છે તો આપણે પચાસ હજાર, એક લાખના પણ ચણિયા ચોળી દઈએ. કેમ? કારણ કે લગ્ન તો એકવાર જ થાય છે, નહીં? તો આપણે હેવી જ કલેક્શન પરચેસ કરીએ, એવું તમે પણ વિચારો. જો સાચું છે તો કમેન્ટ કરજો ને રિયલી આ ફેક્ટ છે ને સાચું છે એના માટે એ જ વસ્તુ છે કે આમાં આખા એક્ઝામ્પલમાં તમને સમજ પડી ગઈ હશે કે અગર આપણે આખી ફેમિલી લઈને એક જગ્યાએ શોપિંગ માટે જઈએ છીએ તો એ દુકાનદારને છેલ્લા એક અઠવાડિયા સુધી કે એક મહિના સુધી એને કમાવાની જરૂર નથી, કારણ કે તમે આટલા બધા લોકોના કલેક્શન લઈ લીધા છે કે એની પાસે લાખ રૂપિયાની ઉપર કલેક્શન, લાખ રૂપિયાની ઉપર પૈસા આવી ગયા છે. એક ચણિયા ચોળીથી એ લાખ રૂપિયા કમાઈ લીધા. કેટલી મિનિટમાં? પાંચ મિનિટમાં. ભલે તમે અડધો કલાક ત્યાં બેસા કે બે કલાક કે ત્રણ કલાક બેસા, પણ ત્રણ કલાક પણ એ તમને સારી રીતના ગાઈડ કર્યું, સારી રીતના કલેક્શન્સ બતાવ્યું, તો એને મહેનતના પૈસા મળ્યા ને એક લાખ આપણે ચણિયા ચોળીના ગણી લઈએ ખાલી બ્રાઇડલના. સાઇડલ લહેંગાની વાત કરીશું તો છ છ હજાર, આઠ હજાર, દસ હજાર, પંદર હજારના લઈ લઈએ, બરાબર? ત્રણ રસમ આવે છે, મહેંદી રસમ આવે છે, પીઠી રસમ આવે છે, પ્લસ મેઇન આપણે સંગીત રસમ આવે છે. બધા માટે ચણિયા ચોળી સિલેક્ટ કર્યા તો એક જગ્યાએથી કમ્પલસરી એક પર્સન, એટલે કે મારી માટે હું ત્રણ ચણિયા ચોળી લઈશ, આઠ હજાર કે દસ હજારના લઉં, તો એ રીતના તમે ગણતરી કરી રાખજો. તો આ મારું ગણિત હતું. હવે બાકીનું તમે જે પણ મિક્સ મેચ કરવાનું છે તમે કરી નાખજો. તો ઇન શોર્ટ, હવે તમારા શોરૂમ છે, બરાબર? તમારું શોરૂમ છે કાં તો તમારે બિઝનેસ કરવાની ઈચ્છા છે, રાતોરાત અમીર બનવાની ઈચ્છા છે, તો આ કલેક્શન લઈ લેજો, કારણ કે ગેરંટી સાથે કહું, આખા સુરતમાં અજમેરા ફેશન સિવાય તમને આટલા સસ્તામાં ચણિયા ચોળી કોઈ નહીં આપશે. આજના જે કલેક્શન છે ફક્ત છસો એંસી રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીની રેન્જમાં છે અને આ ચણિયા ચોળી બહાર માત્ર માર્કેટમાં આઠ હજાર, છ હજાર, દસ હજાર ને પંદર હજારની પ્રાઇસમાં વેચાય છે. આજ તો વસ્તુ છે જેનો ફાયદો આપણે લેવાનો છે આજના આ વિડીયોમાં અને તમારે તમારા જીવનમાં અપ્લાય કરવાનો છે આ કલેક્શન્સ વેચીને. બાકી કઈ રીતના વેચવાનું છે, શું પ્રાઇસ રાખવાની છે, એ તમને અમારા સેલ્સમેન ગાઈડ કરી નાખશે. આ તમે જોઈ શકો છો, ઓલરેડી આપણા ત્યાં સાઉથના કસ્ટમર, મહારાષ્ટ્રના કસ્ટમર દૂર દૂરથી આવે છે. કેમ આવે છે? કારણ કે કલેક્શન્સ એમને અહીંયા બહુ સસ્તું જોવા મળી રહ્યું છે, હે ને? ચાલો તો ફાઇનલ કલેક્શન હું સ્ટાર્ટ કરીશ. બાકી આ બધા કલેક્શનના વિડીયો જો તમારે જોવા હોય તો આપણી ઓલરેડી એક ચેનલ છે અજમેરા ફેશન કરીને. અજમેરા ફેશન લહેંગા લખશો તો હિન્દી ચેનલ આવી જશે, જ્યાં આપણે બધા જ ચણિયા ચોળીના ઓલ ઓવર કલેક્શન્સ બતાવીએ છીએ અને આપણી ઓલ લેંગ્વેજીસની ચેનલ અવેલેબલ છે. ચાલો તો ફર્સ્ટ કલેક્શન જે તમારી સાથે શેર કરીશ, આ સાઈડર સ્પેશિયલ કલેક્શન છે, ઓનલી છસો એંસીથી પંદરસો રૂપિયાની રેન્જમાં, જેની અંદર તમે ફર્સ્ટ ઓફ ઓલ જોઈ શકો છો નેટ મટીરિયલમાં તમને સિક્વન્સ વર્ક જોવા મળી રહ્યું છે અને આ જે ચણિયા ચોળી છે એકદમ લાઇટ વેટ છે. આના આરામથી તમે બે ત્રણ હજાર પણ એડ કરશો તો બહુ થઈ ગયું, કારણ કે આની અંદર બસો ટકાથી વધારે માર્જિન ખેંચી શકાય છે. એના પછીનો જે કોન્સેપ્ટ છે લાઇટ કલર છે. લાઇટ કલરમાં મટીરિયલ તમને મળશે જોર્જેટ. જોર્જેટમાં પણ તમને બોક્સ પેટર્નની અંદર કંઈક આ પ્રમાણેની ડિઝાઇન મળશે. આનું લાઈવ સેમ્પલ જોવું છે તો અહીંયા જોઈ લો. આ છે આનું લાઈવ સેમ્પલ. વાઇન કલર છે, બહુ જ અટ્રેક્ટિવ કલર આવે છે અને આની સાથે જે ઉપર નીચેનું છે મેચિંગ આવશે, દુપટ્ટામાં કોન્ટ્રાસ્ટ બેઝ છે. હવે આની અંદર તમને કલર્સ ઓપ્શન્સ આ મળશે, એટલે કે કમ્પલસરી તમારે ચાર પીસના સેટ લેવાના છે, કારણ કે અજમેરા ફેશન સિંગલ પીસ આપશે નહીં. જે લોકોને ધંધો કરવો છે, દુકાન છે, શોરૂમ છે, એ લોકોને જ કલેક્શન આપશે, બાકી સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. એના પછી માર્કેટમાં છે ને બધાથી ડિમાન્ડેલ ડિમાન્ડેબલ છે આ મટીરિયલ. આને કહેવાય છે જીમીચુ મટીરિયલ, જેમાં આપણી પાસે સાડીઓ પણ ઘણી બધી છે. પાર્ટી વેર, લગ્ન પ્રસંગમાં તમારે શોરૂમ માટે સાડીઓ જોતી હોય તો તમને સાડીઓના કલેક્શન્સ પણ ખાસા એવા મળી જશે. તો તમને આ કલેક્શન ગમ્યું છે, પ્રાઇસ જાણવી છે તો એકદમ સિમ્પલ છે, સ્ક્રીન ઉપર નંબર છે, તરત કોલ મેસેજ કરી શકો છો. આના કલેક્શન તમને વિડીયો કોલના માધ્યમથી પણ જોવા મળી જશે. એના પછી વાત કરીશું કોઈ ડાર્ક કલરનું, એકદમ વાવ કલેક્શન છે. તમને ખબર, મને આ ચણિયા ચોળીમાં બધાથી એટ્રેક્ટિવ શું લાગ્યું? પ્લસ આનો કલર એક તો હાઇલાઇટ થાય એવો છે ને એની અંદર પણ જો એકદમ લાઇટ કલરના એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ લીધા છે, એટલે એ વધારે ઝગમગ થાય. દિવસ હોય કે રાત હોય, ગમે ત્યારે પહેરી ત્યારે કે ને બધાથી બેસ્ટ દેખાય એવો લુક છે આ ચણિયા ચોળીનો. તો ખાસ કરીને આ પણ પરચેસ કરજો, ચાર પીસના સેટમાં છે. બાકી આજના જેટલા પણ કલેક્શન બતાવ્યા બધા ચાર કે પાંચ પીસના સેટમાં રહેશે. આરામથી તમે આમાં વધુ પૈસા એટલે કે વધુ નફો કમાઈ શકો છો. બાકી બ્રાઇડલ કલેક્શન જે દસ હજાર, બે હજાર, પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજારના મળે છે, એ બધા તમે સિંગલ સિંગલ પીસમાં પિક એન્ડ ચોઈસના રીતે લઈને પણ વેચી શકો છો. તો ચાલો, આશા કરું છું આજનો વીડિયો બહુ ઇન્ફોર્મેશન વાળો હતો, તો તમને ગમ્યો છે, હેલ્પફુલ છે, તો લાઈક કરી રાખજો, આગળ શેર કરજો જેમને શોરૂમ છે, જેમને ધંધો કરવો છે, પૈસા ઇન્વેસ્ટ કરીને ડબલનો નફો કમાવો છે અને રાતોરાત અમીર બનવું છે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ.